સુરતના વરાછા સ્થિત મહાદેવનગરમાં હીરાની ઘંટીઓનું સ્ક્રેપ ગોડાઉન આવેલું છે. ત્યાં ઘંટીઓનો ઢગલો કરવો પડી રહ્યો છે. કારખાનેદારો ઘંટીઓ વેચવા તો આવે છે, પણ ખરીદવા કોઈ આવતું નથી. સુરતના વરાછા કતારગામ ભંગારના ગોડાઉનમાં ઘંટીઓના થપ્પા થયા છે, તો જેના કારખાના ભાડા પર છે તેઓ ઘંટીઓ વેચી રહ્યા છે, તો પોતાના કારખાના હોય તે કારખાનું બંધ કરી તેજીની રાહ જોઈ રહ્યા છે.
હીરા બજાર લાંબા સમયથી મંદીની માર સહન કરી રહ્યું છે, જેની અલગ અલગ આર્થિક, સામાજિક અસરો સુરતમાં જોવા મળી રહી છે. મંદીની આ અસર હવે વરાછા અને કતારગામ વિસ્તારમાં આવેલ ભંગારના ગોડાઉનમાં દેખાઈ રહી છે. હીરાના નાના યુનિટો બંધ થઈ રહ્યા છે અને કારખાનેદારો તેમની ઘંટીઓ વેચી રહ્યા છે. સુરતના વરાછા અને કતારગામ સહિતના ભંગારના ગોડાઉનોમાં ઘંટીઓના થપ્પા જોવા મળી રહ્યા છે. સ્ક્રેપના વેપાર કરતા વેપારીઓના ગોડાઉનમાં જૂની ઘંટીઓના થપ્પા લાગ્યા છે, તો મોટાભાગે જેમના ખાતા ભાડા પર છે તેવા વેપારીઓ ઘંટી વેચી રહ્યા છે. સ્ક્રેપમાં ઘંટીનું લે વેચ કરતા વેપારીઓ પાસે છ મહિનાથી ઘંટી ખરીદવા કોઈ આવતું નથી, તો ભંગારના વેપારીઓ પાસે માત્ર હીરા વેપારીઓ ઘંટીઓનું વેચાણ કરવા જ આવતે છે. સ્ક્રેપના વેપારીઓ પાસે જૂની ઘંટીઓનો સ્ટોક વધી ગયો છે, તો અંદાજે સાડા ત્રણ હજારથી વધુ હીરા ઘંટીઓ સ્ક્રેપમાં મુકાઈ હોવાનું કહેવાય છે.
મારું નામ મનોજભાઈ જોશી છે.
મનોજભાઈ, કઈ રીતનો તમારો બિઝનેસ છે?
અમારે સ્ક્રેપનો બિઝનેસ છે, ડાયમંડ સ્ક્રેપનો. એની ઘંટીઓ એ બધું લેતા હોઈએ છીએ અમે, કારખાનાનો સામાન.
તો હાલ અત્યારે તમારા ત્યાં બહુ બધી ઘંટીઓ જોવા મળી રહી છે, શું છે એનું કારણ?
એનું કારણ એક જ છે કે મંદી હીરા ડાયમંડમાં બહુ છે, એમ તો ઘણા સમયથી છે, પણ આ દિવાળી પછી પણ માહોલ એવું ને એવું જ રહ્યું છે. હર વખતે આવું હોતું નથી. દિવાળી પછી કારખાનેદારો અહીંથી ઘંટી લેવા આવતા હોય છે અને દિવાળી પછી અમારી પાસે સ્ટોક પતી જતો હોય છે, પણ આ વખતે એવું નથી. આ વખતે ઘંટી બી આવે છે, આવક છે પણ જાવક નથી.
કેટલી હદ તકે ઘંટીઓ આવી છે અને જતી કેમ હતી?
એ લોકો એવું કહેતા હોય છે કે અત્યારે પોસાતું નથી કામ કરવું અને કારીગરોને પગાર આપતો પડતો હોય, એ માટે જરા રફ વેચાતી ન હોય એ પ્રમાણે.
સુરતની ઓળખ સમા હીરા ઉદ્યોગમાં આવેલી મંદી વચ્ચે અને હવે નાના કારખાનાઓ વેપારીઓ દ્વારા ઘંટીઓ વેચવા કાઢી હોય, અનેક રત્ન કલાકારો પણ આમાં પાયમાલ થયા છે, ત્યારે હીરાની મંદી વહેલી દૂર થાય તેવી લોકો આશા રાખી બેઠા છે. Bureau report, G twenty four news.